નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી કથા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણી સંસ્કૃતિ અને આસ્થાનો અવિભાજ્ય ભાગ છે. આ કથા છે દશામા વ્રતની. 10 દિવસના આ વ્રતનો મહિમા અનેક છે અને તેનું પાલન કરનારા ભક્તોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો સંચાર થાય છે. દશામા એટલે કે 10 દિશાઓની દેવી. આ 10 દિશાઓ ફક્ત ભૌતિક દિશાઓ જ નથી, પરંતુ આપણા જીવનની 10 અવસ્થાઓ, 10 સંઘર્ષો અને 10 સફળતાઓનું પણ પ્રતીક છે. આ વ્રત કરનારને 10 દિશાઓમાંથી આવતી તમામ મુશ્કેલીઓથી મુક્તિ મળે છે અને જીવનમાં 10 ગણી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. તો ચાલો આજે આપણે સાંભળીએ દશામાની વાર્તા. વર્ષો પહેલાની વાત છે. એક નાનકડા ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. પરિવારમાં પતિ, પત્ની અને તેમના 2 બાળકો હતા. પતિનું નામ હતું શંકર અને પત્નીનું નામ હતું પાર્વતી. તેઓ બંને ખૂબ જ ધાર્મિક અને સંસ્કારી હતા, પરંતુ તેમના નસીબમાં દુઃખ અને દરિદ્રતાનો વાસ હતો. શંકરને ગમે તેટલી મહેનત કરે પણ તેને સફળતા મળતી નહોતી. ખેતીમાં નુકસાન થતું, ધંધામાં ખોટ જતી અને ઘરમાં હંમેશા ગરીબીનો માહોલ રહેતો. પાર્વતી પણ પોતાના પતિની દુર્દશા જોઈને ખૂબ જ દુઃખી થતી. બાળકોને પૂરતું ભોજન પણ આપી શકતી નહોતી. આ બધું જોઈને પાર્વતીએ એક દિવસ શંકરને કહ્યું, સ્વામી, હું દરરોજ આપણી આવી પરિસ્થિતિ જોઈને દુઃખી થાઉં છું. મને કંઈક ઉપાય બતાવો જેથી આપણા જીવનમાં સુખ આવે અને આપણે બાળકોને સારું જીવન આપી શકીએ. શંકર પણ હતાશ હતા. તેણે કહ્યું, પાર્વતી, મેં ઘણા ઉપાયો કર્યા, ઘણા મંદિરોમાં જઈને પ્રાર્થના કરી, પણ કોઈ ફાયદો થતો નથી. લાગે છે કે આપણા નસીબમાં આ જ લખ્યું છે. એક દિવસ પાર્વતી પાણી ભરવા માટે નદી કિનારે ગઈ. ત્યાં તેણે જોયું કે ગામની બીજી સ્ત્રીઓ પણ પાણી ભરવા માટે આવી હતી. તેમાંથી એક વૃદ્ધ સ્ત્રી હતી જે ખૂબ જ શાંત અને પ્રસન્ન લાગતી હતી. પાર્વતીએ તે વૃદ્ધ સ્ત્રીને પૂછ્યું, માતાજી, તમે હંમેશા આટલા શાંત અને પ્રસન્ન કેમ રહો છો? મારા જીવનમાં તો દુઃખ સિવાય બીજું કંઈ જ નથી. વૃદ્ધ સ્ત્રીએ હસીને કહ્યું, બેટી, દુઃખ અને સુખ તો જીવનના ભાગ છે, પણ જો તું દશામાનું વ્રત કરીશ તો તારા જીવનમાંથી દુઃખ દૂર થશે અને સુખનો સૂર્યોદય થશે. પાર્વતીએ આશ્ચર્ય સાથે પૂછ્યું, માતાજી, આ દશામાનું વ્રત શું છે અને તે કેવી રીતે કરવું? વૃદ્ધ સ્ત્રીએ પાર્વતીને વિસ્તારપૂર્વક દશામાના વ્રત વિશે જણાવ્યું. બેટી, આ વ્રત અષાઢ મહિનાની અમાસથી શરૂ થાય છે અને 10 દિવસ સુધી ચાલે છે. આ વ્રત કરવા માટે 10 ગાંઠોવાળો દોરો લેવો પડે છે. દરરોજ સવારે સ્નાન કરીને આ દોરાની પૂજા કરવી પડે છે અને દશામાની કથા સાંભળવી પડે છે. આ 10 દિવસ સુધી ઘરમાં શાંતિ રાખવી, કોઈની સાથે ઝઘડો ન કરવો અને અસત્ય ન બોલવું. આ વ્રત કરવાથી 10 દિશાઓમાંથી આવતી તમામ મુશ્કેલીઓથી મુક્તિ મળે છે.
પાર્વતીને આ વાત સાંભળીને ખૂબ જ આશા મળી. તેણે વૃદ્ધ સ્ત્રીનો આભાર માન્યો અને ઘરે પરત ફરી. ઘરે જઈને તેણે શંકરને આ વ્રત વિશે વાત કરી. શંકર પણ સંમત થયા અને બંને સાથે મળીને આ વ્રત કરવાનું નક્કી કર્યું. અષાઢ મહિનાની અમાસના દિવસે પાર્વતીએ વૃદ્ધ સ્ત્રીએ જણાવ્યા મુજબ વિધિપૂર્વક પૂજા કરી. તેણે 10 ગાંઠોવાળો દોરો લીધો, તેની પૂજા કરી અને દશામાની કથા સાંભળી. તેણે આ 10 દિવસ સુધી ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવથી વ્રત કર્યું. તેણે ઘરને સ્વચ્છ રાખ્યું, શાંતિ જાળવી રાખી અને કોઈની સાથે ઝઘડો ન કર્યો. વ્રતના 10મા દિવસે જ્યારે વ્રતનું સમાપન થયું ત્યારે પાર્વતીએ દોરાને વિસર્જિત કર્યો અને દશામાને પ્રાર્થના કરી કે તેમના જીવનમાંથી દુઃખ દૂર થાય. દશામા પાર્વતીની ભક્તિથી પ્રસન્ન થયા. બીજા જ દિવસે શંકરને એક વેપારીએ બોલાવ્યા અને તેને એક મોટો સોદો આપ્યો. શંકરને આ સોદામાં ખૂબ જ મોટો નફો થયો. ધીમે ધીમે શંકરના જીવનમાં પરિવર્તન આવવા લાગ્યું. તેણે જે પણ કામ કર્યું તેમાં તેને સફળતા મળવા લાગી. તેમનો પરિવાર જે ગરીબીમાં જીવતો હતો તે હવે સુખી અને સમૃદ્ધ થવા લાગ્યો. તેમના બાળકોને સારું શિક્ષણ મળ્યું અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ ગયું. આ કથા દર્શાવે છે કે જ્યારે આપણે શ્રદ્ધા અને ભક્તિથી કોઈ પણ કાર્ય કરીએ છીએ ત્યારે તેનું ફળ ચોક્કસ મળે છે. દશામાનું વ્રત માત્ર એક પૂજા નથી, પરંતુ તે જીવનમાં શિસ્ત, શાંતિ અને સકારાત્મકતા લાવવાનું એક માધ્યમ છે. દર્શક મિત્રો, દશામાનું આ વ્રત આપણને શીખવે છે કે આપણા જીવનમાં આવતી મુશ્કેલીઓનું કારણ ઘણીવાર આપણા પોતાના વિચારો અને વર્તન હોય છે. જ્યારે આપણે શાંતિ, સકારાત્મકતા અને શ્રદ્ધા સાથે જીવન જીવીએ છીએ ત્યારે દશામાં આપણને 10 દિશાઓમાંથી આવતી તમામ મુશ્કેલીઓથી બચાવે છે અને આપણા જીવનને સુખ શાંતિથી ભરી દે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી મળીશું એક નવી કથા સાથે. ત્યાં સુધી જય દશામાં.